નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે ડેવલપમેન્ટલ સાયકોલોજી એટલે કે વિકાસાત્મક મનોવિજ્ઞાનના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચાઓ કરી ગયા છીએ. આજે બીજું પેપર, જેમને એનઈપી ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત બીએ સેમ ટુમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને જેમને મેજર મનોવિજ્ઞાનમાં મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા 2 અત્યારે પેપર છે અથવા તો માઇનોરમાં મનોવિજ્ઞાન પરિચય 2, આ બંને પેપર આમ જુઓ તો અભ્યાસક્રમ બહુ નજીકનો છે, બહુ સરખો એવો છે, થોડાક ફેરફારોને બાદ કરતાં મોટા ભાગે એક જ અભ્યાસક્રમ છે. તો એમના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નોની આજે આપણે ફટાફટ ચર્ચા કરવાના છીએ. તમે સ્ક્રીનશોટ પાડી શકો અથવા તો not pen લઈને નોંધી પણ શકો છો. પ્રશ્નો અને ટૂંકનોંધ, ગઈકાલની જેમ જ મેં અગત્યના પ્રશ્નો તારવેલા છે. પહેલું, શિક્ષણની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. વ્યાખ્યા તમે જાણતા હશો કદાચ શિક્ષણની, કે અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતો સાપેક્ષ અને કાયમી વર્તન પરિવર્તન એટલે શિક્ષણ, અને એનું સ્વરૂપ કે જે કાંઈ પણ મુદ્દાઓ વ્યાખ્યામાં આપણે ભણ્યા છીએ અને આનું ઓનલાઈન લેક્ચર પણ બનાવેલું છે. બીજું, પાવલોવના અભિસંધાનનો પ્રયોગ. હવે જો પાવલોવનું આખે આખું વિડીયો લેક્ચર બનાવેલું છે, એમાં આપણે કયા કયા પ્રકારે આ પ્રશ્ન પૂછાઈ શકે બધા શબ્દોની ચર્ચા થયેલ છે. તો પાવલોવનો અભિસંધાનનો પ્રયોગ અથવા તો સ્કિનરનો પ્રયોગ, આ બેમાંથી એક પૂછાવાની શક્યતા મારી દ્રષ્ટિએ. ત્યાર પછી સ્મૃતિનો અર્થ આપી અને સ્મરણના તબક્કા વિગતવાર ચર્ચો. મેમરી કોને કહેવાય અને એમના તબક્કાઓ, સ્થાપન, ધારણ, પુનરાવહન અને પ્રત્યાભિજ્ઞા, આ ચાર તબક્કાઓ, બરાબર. તો આ ચારે ચાર તબક્કાઓનું આપણે લખવાનું રહેશે અને આમનો વિડીયો લેક્ચર બાકી છે, હવે પછીના સમયમાં આપણે બનાવશું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સ્મરણના પ્રકારો, સેન્સરી મેમરી, ટૂંકા ગાળાની મેમરી, લાંબા ગાળાની મેમરી, બરાબર. આ ત્રણ પ્રકારો સમજાવવાના રહેશે. તમે 12મા ધોરણમાં મનોવિજ્ઞાનમાં પણ ભણી ગયા હશો. મનોવૈજ્ઞાનિક કસોટીની વ્યાખ્યા આપી તેના ઉપયોગો લખો, છઠ્ઠો પ્રશ્ન. સાતમો પ્રશ્ન, સારી કસોટીના લક્ષણો જણાવો. અને આઠમો પ્રશ્ન, એક મિનિટ હું હટાવી લઉં. હા, વ્યક્તિત્વનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. વ્યક્તિત્વ કોને કહેવાય એ આ પ્રશ્નના ઉત્તર સ્વરૂપે આપણે લખવાનું રહે છે.
નવમો પ્રશ્ન, ક્રેસ્મર અને શેલ્ડનનું વર્ગીકરણ, બરાબર? વ્યક્તિત્વના વર્ગીકરણો, એમાં શરીરના બાંધાના આધારે ક્રેસ્મર અને શેલ્ડને વર્ગીકરણ કરેલું છે. એ વર્ગીકરણ એનું વિડીયો લેક્ચર આપણે બહુ સારી રીતે તૈયાર કરેલો છે. વ્યક્તિત્વનું આધુનિક વર્ગીકરણ ટાઈપ એ અને ટાઈપ બી, બરાબર? આ પ્રશ્નનો વિડીયો લેક્ચર પણ આપણી ચેનલમાં છે. તમે પ્લેલિસ્ટમાં જઈ અને મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા નામનું પ્લેલિસ્ટ જુઓ, તેમાં કદાચ તમને મળી જશે. 11મો પ્રશ્ન, વ્યક્તિત્વના નિર્ધારકો, વ્યક્તિત્વ નક્કી કરનારા પરિબળો. તો આટલા પ્રશ્નો હતા. હવે કેટલીક મહત્ત્વની ટૂંકનોંધ, બરાબર? આ 11 પ્રશ્ન, 11 પ્રશ્નમાંથી લગભગ મોટા ભાગે પેપરમાં આવી જવાની શક્યતા મારી દૃષ્ટિએ છે. આ ટૂંકનોંધમાં વ્યક્તિત્વનો ભારતીય દ્રષ્ટિકોણ, બરાબર? ભારતીય દર્શનશાસ્ત્રો, ભારતીય શાસ્ત્રો વ્યક્તિત્વ કોને કહે છે? શિક્ષણને અસર કરતા પરિબળો, કોઈ પણ વ્યક્તિ જ્યારે શીખતી હોય તો કયા કયા પરિબળો અસર કરે છે? સ્મૃતિ સુધારણા, યાદ શક્તિ કઈ રીતે સુધારી શકાય? સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અને વેક્સલર બુદ્ધિ કસોટી. આ ટૂંકમાં, બરાબર? ટૂંકનોંધ છે એટલે બહુ ખૂબ જ લાંબુ ડિસ્ક્રિપ્શન નથી લખવાનું, પણ બહુ શોર્ટમાં આ બંને બુદ્ધિ કસોટી સમજાવી શકાય. તો આટલી 5 ટૂંકનોંધ અને 11 અગત્યના પ્રશ્નો જે પરીક્ષાની દ્રષ્ટિએ મહત્ત્વપૂર્ણ છે, અને આશા રાખું છું કે આજેથી જ તમે એમની તૈયારી શરૂ કરી દેશો. તો વધારે સમય ન લેતા આજે આટલું પૂરું કરીએ. ટૂંક સમયમાં ઇલેક્શન ડ્યુટી થોડી હળવી થાય એટલે વિડીયો લેક્ચર શરૂ કરવાનો છું ફરી પાછા. જોતા રહો Psychology4U.